સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું ચુમ્માલીસમું, એમાં સદગુરુ બ્રહ્માનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછે છે કે એવી દ્રઢ પ્રીતિ ભગવાનને વિશે થાય એનું શું સાધન છે? તો અહીંયા આગળ વિચાર કરીએ તો બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન પૂછતા પહેલાં એમના વર્તન દ્વારા આ સિદ્ધ કરી બતાવે છે. પોતાને તો ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ હતી જ, પરંતુ મહારાજના ભક્તો પ્રત્યે અથવા તો એમના યોગમાં કોઈ પણ વ્યક્તિ આવે તે તમામ માટે બ્રહ્માનંદ સ્વામીને દ્રઢ પ્રીતિ કાયમ માટે રહેલી હતી. તો આવા બ્રહ્માનંદ સ્વામી એ ખરેખર પોતે મહારાજના એવા પ્રીતિપાત્ર સંત હતા. પોતે અતિશય દયાળુ સ્વભાવના હતા અને રમૂજી પણ વૃત્તિ એના જીવનમાં ખાસ કરીને હતી. એક વખત જૂનાગઢના રાજ દરબારમાં કોઈ વિદ્વાન કવિ આવેલા અને જૂનાગઢના રાજકવિ સાથે એણે સ્પર્ધા યોજેલી. તો એ જે વિદ્વાન કવિએ ત્યાં આગળ સુંદર કાવ્યો રજૂ કર્યા, જડ ઝમકવાળા કાવ્યો ત્યાં આગળ પોતે ગાયા, રજૂ કર્યા. ઓલા જે રાજકવિ જે હતા ને એ તો આમ ઝાંખા પડી ગયા. અને જો એનો પરાજય થાય તો એની પ્રતિષ્ઠાને ધક્કો લાગે એવું હતું. એટલું જ નહીં, રાજ્ય તરફથી જે મદદ એમને કાયમ માટે મળતી હતી, વર્ષાસન મળતું હતું, એ પણ રદ થવાની પૂરેપૂરી સંભાવના હતી. અને બીજે જ દિવસે આ સ્પર્ધા વિદ્વાન કવિઓની હાજરીમાં રાજા સાહેબની સાથે એની હાજરીમાં આ યોજાવાની હતી. એટલે આ કવિ વધારે મૂંઝાયો. તો એ સમયે એને જૂનાગઢના સ્વામિનારાયણ મંદિરના સંત બ્રહ્માનંદ સ્વામી યાદ આવ્યા. એ ત્યાં મંદિરમાં ગયા અને બ્રહ્માનંદ સ્વામીના ચરણોમાં પડી રડવા લાગ્યા. તમામ હકીકત બધી કહી તો બ્રહ્માનંદ સ્વામીને એના અંતરમાં દયા ઉભરાઈ આવી.
એટલે બ્રહ્માનંદ સ્વામીએ બધી વિગત પણ એને સારી રીતે પૂછી અને બ્રહ્માનંદ સ્વામીએ એ પણ કહ્યું કે એ જે કવિની અંદર વિદવત્તા કેવી છે, એના હાવભાવ કેવા છે, એમાં વિશેષતા કેવી છે, એમાં ખામી કેવી છે, એ બધી મતલબ વાત કરો. એટલે પેલા જે કવિ હતા, વિદ્વાન કવિ, એણે આ રીતના બધી વાતો તો કરી, પરંતુ ત્યાં આગળ આ જે વાત થવાની હતી તો એ જે રાજકવિનું ત્યાં આગળ અપમાન થાય એવું હતું. તો એ રાજકવિએ પેલા વિદ્વાન કવિની બધી વિશેષતાઓ કહી, પણ એક વાત એ કરી કે એ જે કવિના હોઠમાં એક ખાડો પણ છે. બસ બુદ્ધિશાળી બ્રહ્માનંદ સ્વામી તત્કાળ સમજી ગયા કે બસ હવે હું સંભાળી લઈશ. એ સમયે ત્યાં આગળ બ્રહ્માનંદ સ્વામીએ એક જળ ઝમકવાળું સરસ ત્યાં આગળ કાવ્ય બનાવ્યું, એ અર્થ ગાંભીર્ય સભર કાવ્ય હતું અને મોટા ભાગના એ કાવ્યના અક્ષરો ઓષ્ટ હતા, એટલે કે પ ફ બ ભ મ, અને ઓષ્ટ કહેવામાં આવે, એ બે હોઠને ભેગા થયા વગર બોલી શકાય નહીં. તો આ રીતના એના બધા અક્ષરો ઓષ્ટથી શરૂ થતા હતા. વચ્ચે પણ આવી રીતના પ ફ બ ભ મ આવતું હતું. તો જો આ બે હોઠ ભેગા ન થાય તો બોલી જ ન શકાય. એ બ્રહ્માનંદ સ્વામીએ આવું એક કાવ્ય બનાવીને ઓલા રાજકવિને આ રીતના કહ્યું કે આ રીતના તમે આ કાવ્ય ત્યાં આગળ સંભળાવજો. તો એ રાજકવિને બ્રહ્માનંદ સ્વામી એ પણ કીધું કે જો એ વિદ્વાન કવિ જો આ કાવ્ય શુદ્ધ સ્વરૂપમાં બોલી શકે તો તમે તમારી હાર સ્વીકારી લેજો. અને એ જે રાજકવિ હતા એ કાવ્ય લઈને ત્યાં આગળ સભામાં ગયા. પેલા વિદ્વાન કવિને રાજાની હાજરીમાં આ કાવ્ય વાંચવા માટે આપ્યું. એ જે વિદ્વાન જે કવિ હતો એ તો પોતે મનમાં એવો ફાંકો રાખતો હતો કે હું તો વિદ્વાન છું, મને કોઈ હરાવી ન શકે. શરૂઆતમાં તો એણે આ કાવ્ય મનમાં વાંચ્યું, પણ વાંચતા વાંચતા એ ઘા ખાઈ ગયો, એને પરસેવો વળવા લાગ્યો કે ઓહો, આ તો બધા ઓષ્ઠથી બોલવાના જ આ બધા શબ્દો આમાં આવે છે. હવે જો પોતે આ કાવ્ય ન બોલે તો એની લાજ જાય એવું હતું. છતાં એ અભિમાની એ જે કવિ એ આ રીતના કાવ્ય વાંચવાની ત્યાં આગળ હિંમત કરી, શરૂઆત કરી. હોઠમાં ખાડો હોવાને કારણે શુદ્ધ ઉચ્ચાર પોતે કરી શક્યો નહીં. આખી સભામાં હસાહસ થવા માંડી. આવી રીતના બ્રહ્માનંદ સ્વામીની આ કુનેહથી, બ્રહ્માનંદ સ્વામીની આ એક સામાન્ય કવિ માટેની લાગણીના કારણે આ રાજકવિની આપત્તિ ટળી ગઈ, પોતે બચી ગયા અને રાજ તરફથી જે મદદ મળતી હતી એ બંધ ન થઈ, કાયમ માટે ચાલુ રહી. તો આ હતા આવા બ્રહ્માનંદ સ્વામી. તો પોતે ખરેખર એવા પ્રીતિપાત્ર સંત હતા. ત્યારે આપણને ખ્યાલ આવે કે આવો પ્રશ્ન પૂછવાનો અધિકાર એવા સંતને જ હોઈ શકે. આવા બીજા પ્રીતિપાત્ર કવિ હતા સદગુરુ પૂર્ણાનંદ સ્વામી. પૂર્ણાનંદ સ્વામી વિશે આપણે બહુ ઓછું જાણીએ છીએ ને, આપણને ખાલી એટલી જ ખબર છે કે પૂર્ણાનંદ સ્વામી એટલે માનની મૂર્તિ. એકવાર અપમાન થયું એટલે ચાલ્યા ગયા. પણ ભાઈ સાવ એવું નથી હો. પૂર્ણાનંદ સ્વામી ખરેખર બહુ મહાન કવિ હતા. આપણે કહી શકીએ કે શ્રીજી મહારાજના સમગ્ર જીવનમાંથી એક હકીકત તો આપણને એટલી જાણવા મળે છે કે મહારાજની હયાતીમાં જેટલા ભજનો ગવાયા છે, લખાયા છે, એટલા ભજનો કોઈ અવતાર માટે એમની હયાતીમાં લખાયા નથી અને ગવાયા પણ નથી. તો મહારાજના અષ્ટ કવિઓ એ વિદ્વાન હતા, બુદ્ધિશાળી હતા. દરેકે હજારોની સંખ્યામાં મહારાજની હયાતીમાં આ બધા પદો બનાવ્યા છે અને એ પણ વૈભવનો ત્યાગ કરીને પોતે કંથા ધારણ કરીને એમણે આ કાવ્ય બનાવ્યા છે. એમાંના એક કવિ હતા સદગુરુ પૂર્ણાનંદ સ્વામી. સંવત અઢારસો ને સાઠના વર્ષમાં મહારાજ લીમલીના મૂળજી શેઠ અને ગુણાતીતાનંદ સ્વામી વગેરે મેમકા ગામમાં ભેગા થયેલા. તો મહારાજ ત્યાં મેમકા ગામમાં વિરાજિત થયેલા અને આ રીતના લીમલીના મૂળજી શેઠ સંતો સાથે ત્યાં આગળ મેમકા ગામમાં ગયેલા. ત્યારે મેથાણ ગામથી અજા પટેલ પણ ત્યાં એ મેમકા ગામમાં આવેલા. એની સાથે એક યુવાન ગજા ગઢવી એમનું નામ, માથે આટાવાળી પાઘડી પહેરે, દરબારી વેશ અને જિજ્ઞાસુ વૃત્તિથી પોતે ત્યાં આગળ ખાસ એ મેમકા ગામમાં આવેલા હતા. તો મહારાજના આગમનની આ લોકો રાહ જોતા હતા. એવામાં મહારાજ પોતે તળાવે નાહીને ચટકંતી ચાલે આમ ચાલતા ચાલતા આવાસ તરફ આવતા હતા.
તો મૂળજી શેઠે આ ગજા ગઢવીને કહ્યું કે પેલા જે સામે આવે છે ને તે જ સહજાનંદ સ્વામી, એટલે કે સ્વામિનારાયણ ભગવાન પોતે જ. તો ગજા ગઢવીએ મહારાજને આમ ચાલતા આવતા જોયા ને એમની ચાલ જોઈને પોતે બોલ્યા કે આમ જે ચાલે એ નક્કી ભગવાન જ હોઈ શકે. તો મહારાજની ચાલ જોઈને તેઓ આમ સાધુ થવા તૈયાર થઈ ગયા. મહારાજને આમ આવીને પ્રણામ કર્યા. મહારાજે પૂછ્યું કે ક્યાં રહેવા? આ કાઠિયાવાડી શબ્દો કે ક્યાં રે ના રહેવાસી છો, કે ક્યાં રહેવા? તો કે વિરમગામ પાસે હેબતપુર ગામ છે ત્યાં રહું છું. મહારાજ કે જાતે કેવા છો? તો કે ચારણ છું. તો નામ શું છે? તો એ ગજાભાઈ દાદાભાઈ ગઢવી, આવું આખું નામ તેણે ત્યાં આગળ મહારાજની પાસે રજૂ કર્યું. અને કહેવાય છે કે જેમ લોહ ચુંબક પાસે લોખંડ તણાઈ જાય એ મહારાજની મેગ્નેટિક પર્સનાલિટીમાં ગજા ગઢવી આમ તણાઈ ગયા. એની વૃત્તિ સ્થિર થઈ ગઈ. અને આ રીતના એમ કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. એવી સ્થિતિમાં પોતે ખુલતી ઉછળતી ભર યુવાનીમાં રૂપાળી રાજવટને લાત મારીને પોતે મહારાજના રંગે રંગાઈ ગયા અને મહારાજની પાસે દીક્ષા લઈને સાધુ બની ગયા. નામ પડ્યું પૂર્ણાનંદ સ્વામી. કેટલું સાદું નામ છે ને, પણ ભગવાન સિવાય કોઈ વસ્તુ પૂર્ણ નથી અને એમાં જ આનંદ અનુભવે એ પૂર્ણાનંદ. આવા પૂર્ણાનંદ સ્વામી પોતે ધાંગધ્રા ગામના રાજકવિ હતા શરૂઆતમાં, અને આ રાજ્ય ઝાલા વંશના ગરાસિયાઓનું રાજ્ય ગણાતું. તો આ ગજા ગઢવી એ પોતે ટાપરિયા શાખાના ચારણ હતા. એમ કહેવાય છે કે બે બાળકો રસ્તેથી આમ પસાર થતા હતા ને, તો એક સાંઢ એટલે કે આખલો પોઠિયો એ આ બાળકોને આમ શિંગડે ચડાવવા ત્યાં આગળ આવ્યો. અને એ સમયે કહેવાય છે કે કોઈક દેવીએ એમને ઝાલી લીધા અને એક બાળકને આમ ટપલી મારી દીધી, એટલે એ બાળક આમ દૂર હટી ગયો. અને જેને ઝાલ્યા એ ઝાલા શાખાના રજપૂતો કહેવાયા અને જે ટાપલી મારી એ ટાપરિયા શાખાના ચારણો કહેવાયા. તો આ રીતના આ ગજા ગઢવી પૂર્ણાનંદ સ્વામી એ ટાપરિયા શાખાના પોતે ચારણ હતા અને ગજા ગઢવી એ પોતે પૂર્ણાનંદ સ્વામી બની ગયા.
અને કેવા કેવા એ પદો એણે બનાવ્યા છે. તો પૂર્ણાનંદ કાવ્યમાં લખ્યું છે કે પૂર્ણાનંદ સ્વામીએ કેટલા બધા રાગોમાં ભજનો બનાવ્યા છે. તો તમે જુઓ, પ્રભાત રાગ, કલ્યાણ રાગ, વિહાગ રાગ, હલરડો, રાઈયો, પછી મધુભાર, છંદ, છપઈ, દોહા, ગરબી, ધોળ, મેવાડો, સોરઠ, ખમાચ, ભૈરવી, કાફી ફરજ, કરાઈડો, હમરી, વેલાવેલ, સોહની, હોરી, દીપચંડી, વેરાડી, મલાર, સોહની, મારું, ગોડી, સોલા, રેખતા અને પૂર્વા. આપણે રાગના નામ ગાણતા થાકી જઈએ એટલા રાગોમાં પૂર્ણાનંદ સ્વામીએ ભજનો બનાવ્યા છે. તો આટલા ભજનો બનાવવાને એ પ્રીતિ વગર ન બની શકે. તો મહારાજ સાથે કેટલી પ્રીતિ એ પૂર્ણાનંદ સ્વામીને હતી એ અહીંયા આપણને ખ્યાલ આવે છે. તો જો આ સમયે આપણને આવા પ્રીતિવાળા જે ભક્તો હોય એ સેજે યાદ આવી જાય છે. જો આ વખતે પૂજ્ય બાપા અહીંયા મુંબઈ પધારેલા મહંત સ્વામી મહારાજ, તો સેજે આપણે ભક્તોને એવા યાદ કરવા જેવા છે. એમાં અહીંથી આમ જાહેરાત થયેલી કે મીરા રોડના એક મહિલા ભક્ત, એમણે એકત્રીસ ઓગસ્ટથી વ્રત શરૂ કરેલું. અને ભાઈ કેવું વ્રત? તો દરરોજ સંધ્યા આરતી પછી એક જ ગ્લાસ લીંબુનું શરબત પીવાનું, બાકી આખા દાડામાં કંઈ જ નહીં. ને પંદરમા દાડે તો પોતે તેત્રીસ કિલોમીટર ચાલીને પોતે દાદર મંદિરે દર્શન કરવા માટે આવેલા. સત્યાવીસ દિવસ સુધી એણે રોજ એક ગ્લાસ આ રીતના લીંબુનું પાણી પીને આ રીતના પોતે આ રીતના ચલાવ્યું. કેટલો બધો ખપ હશે બાપાને રાજી કરવાનો. હે, પણ આજે તપ કરવું ભાઈ કોને ગમે છે? પણ જો આવા મહિલા ભક્ત પણ બાપાને તપની રુચિ છે એમ જાણીએ પોતે આવા તપ કરે છે. એટલું જ નહીં, અંધેરીની એક ચાર વર્ષની બાલિકા પોતે અંધેરીની વેસ્ટમાંથી ચાલતી ચાલતી મંદિરે આવી. ચાર વર્ષની બાલિકાને કદાચ ઘરમાં ચાલવું હોય ને તો થાકી જાય છે. અને ઠેઠ અંધેરીથી પોતે ચાલતી ચાલતી પદયાત્રા દ્વારા અહીંયા મંદિરે આવી, તો કેટલો ખપ, કેટલો પ્રેમ એને બાપા વિશે હશે. જો આપણે જાણીએ છીએ કે શ્રીમદ રાજચંદ્ર મિશનના રાકેશભાઈ ઝવેરી બહુ મહાન પોતે વ્યક્તિ છે. આપણા યોગી હોલમાં અવારનવાર તેઓ સભા માટે પધારે છે. તો એ રાકેશભાઈ ઝવેરીને ખાસ ખબર પડી કે મહંત સ્વામી બાપાને ભોજનમાં શું ભાવે છે. તો પોતે અહીંયા દર્શને આવ્યા ને તો પોતે ગુજરાતી પાંદડાની ટોપલીમાં પૂજ્ય બાપા માટે બ્રોકલી, કેપ્સિકમ મરચાં અને ગાજર વગેરે લાવ્યા.
ને આ બધી વસ્તુ બાપાને ત્યાં આગળ અર્પણ કરી. હવે આટલું યાદ રહેવું ને એ પ્રીતિ વગર યાદ ન રહે. તો બાપા માટે કેટલી બધી પ્રીતિ રાકેશભાઈ ઝવેરીને હશે. અને બાપાને પણ એને વિશે બહુ એવો પ્રેમ ભાવ છે ને. બાબા ખાસ ત્યાં એના પ્રેમ વર્ષથી ધરમપુર ત્યાં આગળ ગયેલા એમના આશ્રમમાં. તો જો આ બધા પ્રીતિના લક્ષણો અહીંયા ખ્યાલ આવે. ત્યારે અહીંયા વિચાર કરીએ કે પ્રીતિ હોય ને ત્યારે ગમે તે વસ્તુ કે પ્રશ્ન એ સત્પુરુષને પૂછી શકાય છે. હમણાં આપણે વાત સાંભળી કે દારેસલામની અંદર પૂજ્ય બાપા કાચની કેબિનમાં વિરાજિત થયેલા. તો એક બાળક ત્યાં આગળ બાપાની પાસે દર્શને આવેલો, પણ એ બાળકની ચોટલી બહુ લાંબી એણે રાખેલી, છેક આમ શોલ્ડર ખભા સુધીની ચોટલી એણે રાખેલી. એટલે બાપાને પૂછ્યું કે બાપા, ચોટલી આટલી લાંબી રાખવી મારે? તો બાપા કે ના, નાની કરી નાખવી. પછી થોડી નાની બતાવી, કીધું બાપા આટલી રાખવાની? બાપા કે ના, એથી પણ નાની રાખવી. એટલે બાજુમાં એક સંત હતા નિર્દોષ મુનિ સ્વામી, એની ચોટલી એને પાછળથી પકડીને બતાવી, બાપા આટલી રાખીએ કે હજી કાપી નાખવાની? બાપા કે હા, આટલી બરાબર છે. વિચાર કરીએ કે આવા સામાન્ય પ્રશ્નોના પણ બાપા પ્રેમથી ઉત્તર આપે છે, તો બાપાને કેટલી બધી પ્રીતિ બાળકો માટે હશે. તો આ બધી વસ્તુઓ દ્વારા સહેજે આપણને ખ્યાલ આવે કે આ રીતના આ પુરુષને કેટલી બધી પ્રીતિ દરેકને માટે આ રીતના છે. અહીંયા આગળ ઘણી વાર જોઈએ ને આપણે તો આપણે એ પણ ખ્યાલ આવે છે કે પૂજ્ય બાપા સામેથી કોઈક વખત એવા જવાબો આપણને આપતા હોય છે. બે હજાર સત્તરના વર્ષમાં એક પ્રસંગ બનેલો કે બાપાએ એક સંતને કહ્યું કે આપણે પેલી વાત થઈ હતી ને એ જરાક જાહેરમાં કહો. એટલે એ સંત હતા આત્મસ્વરૂપ સ્વામી, એ કીધું કે હા, કે બાપા એ કાંઈક એવી રુચિ બતાવી છે કે ઘણા બધા હરિભક્તો હાથમાં નાડાછડી બાંધે છે ને એ અમુક વાર બહુ વધી જાય છે, જથ્થા આખો જથ્થો થઈ જાય છે નાડાછડીનો. કોઈ કંઈ મંદિરમાં આવ્યા હોય ત્યાં બંધાવી લે, અભિષેકમાં બેઠા હોય ત્યાં બંધાવી લે, મહાપૂજામાં ગયા હોય ત્યાં બંધાવી લે, કોઈ પાટોત્સવમાં બાંધી આપે ત્યાં બંધાવી લે. એ બહુ નાડાછડી બાંધવાની જરૂર નહીં. બાપા કે એક જ જડાછડી આપણે રાખવાની, જે આપણને મોટા સંતોએ બાંધી આપી હોય એ રાખવાની, બાકી બધી આપણે ડાબલીઓ મૂકીમાં મૂકી રાખવાની. તો બાપા કેટલું બધું આપણું આમ ધ્યાન રાખે છે. તો આ પણ આપણને બતાવે છે કે બાપાને કેટલો બધો પ્રેમ આપણા બધા ઉપર આ રીતના હશે એ અહીંયા આપણને ખ્યાલ આવે છે.
ત્યારે બ્રહ્માનંદ સ્વામી અહીંયા આગળ મહારાજને પ્રશ્ન પૂછે છે કે આવી રીતના આ પ્રીતિ ક્યારે થાય? તો અહીંયા વિચાર કરીએ કે ભગવાનને વિશે પ્રીતિ કરવા માટે પહેલાં તો આપણી બુદ્ધિ પવિત્ર હોવી જરૂરી છે. ચેષ્ટાના પદોમાં આવે છે ને કે ગાવું હેતે રે હરિના ચરિત્ર સંભારી, પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી. પ્રેમાનંદ સ્વામી જે ચેષ્ટા બનાવીને એનું પાંચમું પદ છે. તો પ્રેમાનંદ સ્વામી કહે છે કે મારે શ્રીજી મહારાજના એકે એક ચરિત્ર સંભાળીને ગાવા છે અને હેતે કરીને ગાવા છે. તો હે પ્રભુ, આપ મારી બુદ્ધિને વિશેષ સાત્વિક અને પવિત્ર કરી આપજો. કારણ કે સાત્વિક બુદ્ધિ હોય, પવિત્ર બુદ્ધિ હોય ને તો જ ભગવાનના ચરિત્ર ગાઈ શકાય અને એમાં દિવ્યતા રાખી શકાય. તો હરિના ચરિત્ર ગાવામાં બુદ્ધિ રજ તમથી રહિત હોવી જોઈએ. આપણે જાણીએ છીએ કે શિશુપાલની બુદ્ધિ પવિત્ર નહોતી, તો આસુરી બુદ્ધિથી ભગવાનના ચરિત્રોમાં એણે દોષ પરઠ્યો. પરીક્ષિતની બુદ્ધિ રાજસ હતી, તો ભગવાનના ચરિત્રોમાં એણે મનુષ્ય ભાવ કલ્પ્યો કે ભગવાન થઈને આ રીતના આ ગોપીઓ સાથે આવી રીતના રાસ કેમ રમતા હશે. શુકદેવજીની બુદ્ધિ પવિત્ર હતી, તો એણે ભગવાનમાં કોઈ દોષ પણ ન દેખાયો ને અવગુણ પણ પણ ન દેખાયો. ત્યાં જો આ રીતના આવી પવિત્ર બુદ્ધિ હોય ને તો જ ભગવાનના ચરિત્રો સાચા અર્થમાં ગાઈ શકાય. તો મહારાજના પવિત્ર બુદ્ધિના જે સંતો હતા એ સંતોએ લીમલી ગામના જે સગરામ ભક્ત હતા એમના કુબામાં મહારાજ પોતે મહિલાઓના કપડાં પહેરીને સંતાયા. એ જે લીલા હતી એ પણ સંતોએ ભક્તિભાવે કીર્તનોમાં વણી લીધી છે અને હૃદયસ્થ કરી છે કે તારો ઘાઘરડો ઘેરાડો રે ગોપી બન્યા ગિરધારી, તારો કંચવો કામણગારો રે ગોપી બન્યા ગિરધારી. આવી રીતના એ સંતોએ મહારાજની દિવ્ય લીલાઓને પણ કીર્તનોમાં વણી લીધી છે. તો અહીંયા જોઈએ કે શુદ્ધ અંતઃકરણવાળા જે દાદા ખાચર પચીસ પચીસ વર્ષ સુધી મહારાજ સાથે ત્યાં દરબારમાં રહ્યા, પણ મહારાજની તમામ ક્રિયાઓ દિવ્યતાથી એણે નિહાળી છે. મહારાજની મનુષ્ય લીલાઓ હોય એનું પણ એને ધ્યાન કર્યું છે અને પાન કર્યું છે. તો આવા ભક્ત હતા મહારાજના સેવક મુકુંદ બ્રહ્મચારી. આપણે એની વાત સાંભળીએ છીએ કે મુકુંદ બ્રહ્મચારી પોતે કેવા ભક્ત હતા. તો આ રીતના ગુજરાતમાં મછિયાવ નામનું ગામ આવે છે. અમદાવાદથી આગળ જઈએ ને તો આ રીતના સાણંદ તરફ જતાં એ મછિયાવ નામનું ગામ આવે છે. જો આપણે બાપાની હાજરીમાં યા મછિયાવના ફૈબાની વાતો સંતોએ કરી હતી ને, એટલે આપણને થાય કે મછિયાવભાઈ ગામ બહુ ધ્યાનમાં લેવા જેવું નહીં. ફૈબાઈ આવી હઠ રાખીને મહારાજને હેરાન કર્યા એટલે એ ગામને આપણે ભૂલી જવા જેવું. પણ ભાઈ સાવ એ ગામ ભૂલવા જેવું નથી હો. મૂળજી બ્રહ્મચારીના કારણે પણ એ ગામને યાદ કરવા જેવું છે. તો મૂળજી બ્રહ્મચારી પોતે આ રીતના કહેવાય છે કે મહારાજના ટાઈમમાં પોતે એવા ઔદિચ્ય બ્રાહ્મણ હતા અને પોતે રામાનંદ સ્વામીના તેઓ શિષ્ય હતા. રામાનંદ સ્વામીએ એમને દીક્ષા આપી અને મુકુંદ બ્રહ્મચારી એવું નામ પાડ્યું. પણ એનું જે મૂળ નામ તો મૂળજી હતું ને, એટલે લોકોના મુખે આ નામ ચડી ગયેલું, એટલે પછી પોતે મૂળજી બ્રહ્મચારી નામે પોતે આમ કાયમ ઓળખાતા રહેતા. પોતે દ્રઢ બ્રહ્મચર્યવાળા હતા, વૈરાગ્યવાળા હતા, આત્મનિષ્ઠાવાળા હતા અને મહારાજને વિશે અનન્ય પ્રીતિવાળા પણ હતા. એક વખત પોતે મહારાજ સાથે ભુજ જતા હતા ને, તો ચાલતા ચાલતા રસ્તામાં મહારાજે મૂળજી બ્રહ્મચારીને કીધું કે બ્રહ્મચારી, તમને હું માર ખવડાવું તો કેમ? તો બ્રહ્મચારી કે મહારાજ કે માર શું કામ ખવડાવો છો, લાડુ ખવડાવો ને. એવામાં ત્યાં આગળ ભરવાડની સ્ત્રીઓ નીકળીને ત્યારે મહારાજે માથે અડધું ધોતિયું આમ ઓઢી લીધું અને માતાજી જેવો આમ થોડો વેશ ભાવ દેખાડ્યો. એટલે પછી ઓલી ભરવાડની સ્ત્રીઓ બોલી કે હે માતાજી, અમારા નેસમાં પધરામણી કરવા આવો ને, તમને જમાડશું, રાજી કરશું. ત્યારે મહારાજ બોલ્યા કે આ બાવો મને છોડતો નથી, તમે જો બાવાથી મને છોડાવો ને તો તમારા નેસમાં હું આવું. ત્યારે એ જે સ્ત્રીઓ હતી એમણે પોતાના પતિ ભરવાડોને કહ્યું કે તમે પાંચ દસ જણા ત્યાં જાઓ, લાકડી લઈને જાજો, ઓલા બાવાને મારીને અમારા જે માતાજી છે એને છોડાવીને તમે આપણા ત્યાં એ લઈ આવો, આપણા નેસમાં પધરામણી કરાવી છે. એટલે આ જે ભરવાડો હતા એ લાકડીઓ લઈને આવ્યા તો એમણે જોઈને બ્રહ્મચારીએ બોલ્યા કે મહારાજ, તમારે મને મારવો હોય તો તમે જ મારો ને, બીજા પાસે શું કામ માર ખવડાવો છો, હાડકા ભંગાવડાવો છો? આમ મારી રીતના વાત કરી તો મહારાજ હસવા માંડ્યા, રાજી થઈ ગયા. અને એ જે ભરવાડ ભાઈઓ જે હતા એ બધા ભરવાડ ભાઈઓને મહારાજમાં કૃષ્ણ ભગવાનના દર્શન થયા, બહુ રાજી થઈ ગયા. પછી મહારાજની પધરામણી ત્યાં પોતાના નેસમાં એ ભાઈઓએ કરાવી.
તો અહીંયા આગળ મહારાજ એના ઉત્તરમાં કહે છે કે એવી પ્રેમની ભાવના તો સંત સમાગમથી હંમેશા આપણામાં આવે છે. જો હમણાં હમણાં પૂજ્ય મહંત સ્વામી બાપાએ આપણને એક મહિનો બ્રહ્મવિદ્યાના પાઠ ભણાવ્યો ને ધનુર્માસમાં, તો બ્રહ્મ મહંત સ્વામીજીએ એકવાર લખેલું કે મહિમા સમાગમથી આવે છે, સા કે સાધુ કેશવ જીવનદાસજી. તો બાપાએ પાઠમાં ભણાવેલું આપણને, આ કંઈક એટલે કે પાઠ નંબર ત્રેવીસમો હતો, તો મહિમા સમાગમથી આવે છે. તો જો આ રીતના મુકુંદ બ્રહ્મચારી તમે જુઓ તો મુકુંદ બ્રહ્મચારી અને મહારાજનો કેટલો બધો મહિમા હતો. એનું કારણ એ છે પોતે અખંડ મહારાજના સમાગમમાં રહેતા, સંતોના સંગમાં રહેતા. આમ જોઈએ ને તો વચનામૃતમાં કોઈ પ્રશ્ન મૂળજી બ્રહ્મચારી મહારાજને પૂછ્યો નથી, છતાં પોતે મહારાજે એમની સેવા નિષ્ઠાને વખાણ્યા છે. ગોપાળાનંદ સ્વામીએ જે મહાપૂજા બનાવી છે ને, એમાં દ્વિતીય આવરણમાં ગોપાળાનંદ સ્વામીએ મુકુંદ બ્રહ્મચારીની પણ સ્થાપના કરી છે. વળી મહારાજનો ગ્રંથ શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું છે, મુકુંદાનંદ મુખ્યાશ્ચ નૈષ્ઠિકા બ્રહ્મચારીણ. તમામ બ્રહ્મચારીઓમાં મુકુંદાનંદ વર્ણી કે મૂળજી બ્રહ્મચારી એ શ્રેષ્ઠ અમે એને માનીએ છીએ. મંજુ કેશાનંદ સ્વામીએ પોતાના ગ્રંથમાં લખ્યું છે કે મુકુંદાનંદ મોટા બ્રહ્મચારી, મારુતિ આપ થયા તનુધારી. પોતે હનુમાનજીનો અવતાર ગણાતા એવા આ રીતના મુકુંદ બ્રહ્મચારી એ મહારાજને માટે કેવા પ્રીતિવાળા ભક્ત હતા એ અહીંયા આપણને ખ્યાલ આવે છે. આજે બને છે કેવું કે ઘણા લોકો એવી વાતો કરતા હોય છે કે હવે આજકાલ કોઈને કોઈ માટે પ્રેમ ભાવ રહ્યો નથી અને જમાનો બહુ ખરાબ થઈ ગયો છે, આજનો કાળ બહુ ખરાબ આવ્યો છે, જમાનો બદલાઈ ગયો છે, અમારા વખતમાં આવું નહોતું. પણ માણસ તો શાંતિથી વિચાર કરે ને તો ખબર પડે કે ભાઈ શું બગડ્યું છે, શું બદલાયું છે. અને વિચાર કરીએ કે સૂર્યનો ઉદય અને અસ્ત એ નિયમિતપણે હંમેશા થાય છે. ચંદ્ર કોઈ દિવસ આગ વરસાવતો નથી. સમુદ્રએ ક્યારે પોતાની મર્યાદા છોડી નથી. ઋતુઓ ક્રમાનુસાર જ કાયમ આવ્યા કરે છે. ગાય કોઈ દિવસ માંસ ખાતી નથી. સિંહ ક્યારેય ઘાસ ખાતો નથી. બધું યથાવત ચાલ્યા જ કરે છે. બગડ્યો છે માત્ર માનવ.
તો વાસ્તવમાં પોતે માણસે પ્રેમ ક્યાં કરવો જોઈએ એ પોતે જાણતો નથી હોતો. એને કારણે જ્યાં ત્યાં માયિક પદાર્થોમાં, માયિક વસ્તુઓમાં, માયિક વ્યક્તિઓમાં આ રીતના પ્રેમ કરતો હોય છે. પણ ભગવાને આપણને આ જે મનુષ્યનો અવતાર આપ્યો છે ને, એ આપણા આત્મકલ્યાણ માટે આપ્યો છે. ભગવાન સાથે પ્રીતિ વધારવા માટે ભગવાને આપણને આ અવતાર આપ્યો છે. માટે લૌકિક પદાર્થોમાંથી પ્રીતિ તોડીને ભગવાનમાં જો પ્રીતિ કરીએ તો વાસ્તવમાં એ ફળદાયી થાય છે. તો અહીંયા મહારાજ આપણને એ સમજાવે છે કે એવી પ્રીતિ જો સંત સમાગમ કરીએ, સંતોના યોગમાં રહીએ, તો ભગવાનને વિશે, સંતને વિશે આપણે પ્રીતિ એવી થાય છે. તો ખાસ આપણે આજે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે બ્રહ્માનંદ સ્વામી જેવી પ્રીતિ આપણને મહારાજને વિશે થાય એ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.